નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ છ અગિયાર બે હજાર પચીસ ગુરુવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગમાં સંવંત બે હજાર બ્યાસી, વિક્રમ સંવંત બે હજાર બ્યાસી, કાર્તિક માસ, કૃષ્ણ પક્ષ. સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે તારીખ છ કલાક છેતાલીસ મિનિટ સુધી. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે અઢાર કલાક સુધી. તિથિ જોઈએ તો તિથિ છે આજની તિથિ એકમ ચૌદ કલાક ચોપન મિનિટ સુધી એકમ એટલે પડવું, ત્યાર પછી બીજ. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર કૃતિકા નક્ષત્ર સિત્તાવીસ કલાક અઠ્ઠાવીસ મિનિટ સુધી કૃતિકા, ત્યાર પછી રોહિણી. યોગ જોઈએ તો યોગ છે વ્યતિપાત યોગ સાત કલાક પાંચ મિનિટ સુધી, ત્યાર પછી વરિયાન યોગ છવ્વીસ કલાક એકતાલીસ મિનિટ સુધી, ત્યાર પછી પરિધ યોગ. કરણ જોઈએ તો કરણ છે કૌલવ કરણ ચૌદ કલાક ચોપન મિનિટ સુધી, ત્યાર પછી તૈતિલ ચોવીસ કલાક અઠ્ઠાવન મિનિટ સુધી, ત્યાર પછી ગરકરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે મેષ અલ ઈ, કે મેષ રાશિ અગિયાર કલાક સુડતાલીસ મિનિટ સુધી મેષ રાશિ, ત્યાર પછી વૃષભ રાશિ બ વ ઉ. તો હવે આપણે બારે રાશિઓનું ગોચર ફળ જોઈએ. જેમ કે મેષથી મીન રાશિ માટેનું ગોચર ફળ જોઈએ તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત હોય છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંક જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલ ઈ, કે મેષ રાશિવાળા માટે આજે તમે કોઈ પણ ધાર્મિક કાર્યોમાં પણ તમારી રુચિ વધી શકે છે. આજે તમારા કોઈ પણ ભાગ્યનો પણ તમને ઘણો અને પૂરો એવો સાથ તમને મળી શકે છે, જેથી કરીને તમે તેમાં લાભ થઈ શકે. આજે તમને કે તમારા કોઈ પણ અટકેલા કામો હશે તે પણ આજે તમે પૂરા કરી શકશો, કે જેથી તમારા અટકેલા કામો આજે પૂરા થશે. આજે તમને કોઈ પણ ઉચ્ચ અભ્યાસ ક્ષેત્ર પર તમને ઘણા એવા પ્રગતિના યોગો છે, જેથી કરીને તેમાં પણ તમને ઘણો એવો ખાસો લાભ થઈ શકે. મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ, કે વૃષભ રાશિવાળા માટે આજે તમારે તમારા સ્વાસ્થ્યનું પણ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. આજે તમારે કોઈ પણ નાના મોટા એવા વાદ વિવાદથી પણ તમારે દૂર રહેવું જરૂરી છે, જેથી કરીને નકામા વાદ વિવાદો નહીં થઈ શકે. આજે તમારે રોકાણો માટે પણ કોઈ પણ બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે, જેથી કરીને તમને તેમાં સારો એવો ફાયદો થઈ શકે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં કચ્છ ઘ કે મિથુન રાશિવાળા માટે આજે તમારા જીવનસાથી અને ભાગીદારીનું સાથેના સંબંધમાં પણ તમને ઘણી મધુરતા જાળવવી ખૂબ જરૂરી રહેશે, જેથી કરીને તમને તેમાં મધુરતા પણ આવી શકે. આજે તમારા વેપારમાં પણ ઘણા એવા વૃદ્ધિના યોગો છે, જેથી કરીને તેમાં તમને સારા એવો લાભ થઈ શકે અને આજે તમારા સામાજિક પ્રતિષ્ઠા પણ તમારી ઘણી એવી ઊંચી જઈ શકે અને તેમાં વધારો થઈ શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે આજે તમારા કોઈ પણ કાર્યક્ષેત્રે તમારે થોડી મહેનત વધારવી પડશે, જેથી કરીને તમને તેમાં સારો લાભ અને નફો થઈ શકે. આજે તમારા કોઈ પણ પ્રતિસ્પર્ધીઓ એવા પ્રતિસ્પર્ધીઓ હશે તેના પર તમે ઘણો તમારો એવો વિજય મેળવી શકશો. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ખાસ અને અમથું એવું ધ્યાન રાખવું જરૂરી છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો પીળો. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મ ટ કે સિંહ રાશિવાળા માટે આજે તમારા સંતાનો પક્ષ તરફથી પણ તમને સારા સમાચારો મળી શકે છે. આજે તમારા કોઈ પણ પ્રેમ સંબંધ બાબતોમાં પણ તમને ખુશીનો માહોલ રહી શકે છે, જેથી કરીને તેમાં પણ તમને ખુશી જળવાઈ રહેશે. આજે તમને કોઈ પણ રચનાત્મક કાર્ય કરતા હશો તો તેમાં પણ તમને ઘણી એવી સફળતાઓ મળી શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિવાળામાં પઠણ કન્યા રાશિવાળા માટે આજે તમને પારિવારિક જીવનમાં પણ સુખ શાંતિ રહી શકે છે, જેથી કરીને તમને શાંતિનો અહેસાસ થઈ શકે. આજે તમારા પ્રોપર્ટી અથવા વાહન ખરીદવાના કાર્યમાં પણ તમને સારો એવો યોગ છે, જેથી કરીને તે પણ તમે કરો તો તેમાં સારો એવો તમને લાભ થઈ શકે છે. આજે તમારા માતાનો સહયોગ પણ તમને મળી શકે છે, જેથી કરીને માતા તરફથી પણ તમને ઘણો ખાસો એવો લાભ થઈ શકે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો.
તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં ર ત કે તુલા રાશિવાળા માટે આજે તમારા ભાઈ બહેનોનો પણ તમને સહયોગ સારો મળી શકે છે, તેનાથી પણ તમને લાભ થઈ શકે. આજે તમારી ટૂંકી મુસાફરીના પણ યોગો છે, જેથી કરી તમે નાની નાની મુસાફરીઓ કરી શકો. આજે તમારા કોઈ પણ સંચાર અને લેખન સંબંધિત કાર્યોમાં પણ તમને ઘણી એવી સફળતા મળશે અને તેના પર પણ તમને લાભ થવાનો પૂરેપૂરો સંભાવના છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય કે વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમારા કોઈ પણ નાણાકીય સ્થિતિ હશે તે પણ ઘણી મજબૂત થઈ શકે છે, જેથી કરીને તેમાં પણ તમને લાભ થશે. આજે તમારી વાણીમાં તમારે વિવેક રાખવાથી તો પણ તમને લાભ થઈ શકે છે, જેથી કરીને તમારા વાણીમાં વિવેક રાખવો. આજે તમારા પરિવાર સાથે સારો એવો સમય તમારો પસાર થઈ શકશે, જેથી તમે તેમાં પણ શાંતિનો તમને અનુભવ થઈ શકે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં ભ ધ ફ ઢ કે ધન રાશિવાળા માટે આજે તમારો આત્મવિશ્વાસ ઘણો વધી શકે છે. આજે તમારા કોઈ પણ અંગત બાબતના એવા નિર્ણય હશે તે લેવા માટે પણ તમારો આજનો દિવસ ઉત્તમ અને સારો એવો રહી શકે છે. આજે તમે કોઈ પણ ધાર્મિક કાર્યક્રમમાં પણ ભાગ લેશો તો તેમાં પણ તમને લાભ થવાની પૂરેપૂરી સંભાવના રહી શકે છે. તો આ ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે આજે તમારા ખર્ચમાં થોડો એવો વધારો થવાની તમને ઘણી એવી સંભાવના છે. આજે તમારા કોઈ પણ આધ્યાત્મિક શાંતિ માટે સમય કાઢવો જરૂરી રહી શકે છે. આજે તમારા વિદેશ સંબંધિત કાર્યોમાં તમારી પ્રગતિ સારી એવી થઈ શકે છે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે કે આજે તમારા આવક હશે તેમાં પણ ઘણો એવો વધારો થઈ શકે છે, તેથી તેમાં પણ તમને ઘણો લાભ થઈ શકે. આજે તમારા મિત્રો અને તમારા વડીલો તરફથી પણ તમને સારો એવો ખાસ સહયોગ પણ મળી શકે છે. આજે તમારે કોઈ પણ નવા નવા રોકાણો માટે પણ તમારો આજનો દિવસ સારો એવો પસાર થશે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જાતક મીન રાશિવાળા માટે આજે તમારા કાર્યક્ષેત્રે ઘણા એવા પ્રગતિના યોગો છે, જેથી કરીને તમને ઉચ્ચ અધિકારીનો પણ તમને સહયોગ મળી શકે છે. આજે તમારે કોઈ પણ માનસિક શાંતિ જળવાઈ રહેશે, જેથી કરીને તમારું મન શાંત રહી શકે છે, જેથી કરીને તમને ઘણો એવો સારો લાભ થઈ શકે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ રાશિફળ સામાન્ય રીતે ગોચર ફળના આધારે આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલીના આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો નમસ્કાર. માટે તારીખ છ છ અગિયાર બે હજાર પચીસ ગુરુવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.